જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે જિલ્લા આરોગ્ય શાખાની કામગીરી તથા ધૂમ્રપાનને અટકાવવા થયેલી કામગીરીની સમીક્ષા સાથે જરૂરી સૂચન કર્યા. kutch જિલ્લામાં આરોગ્ય વિષયક સેવાઓને વધુ સુદૃઢ બનાવવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને જિલ્લા આરોગ્ય સંકલન સમિતિ તથા ટોબેકો કંટ્રોલ સ્ટીયરિંગ કમિટીના બેઠક મળી હતી. જિલ્લા કક્ષાની ટોબેકો કંટ્રોલ સ્ટીયરિંગ કમિટીની બેઠકમાં જાહેર સ્થળોએ ધૂમ્રપાન પર પ્રતિબંધ તથા શૈક્ષણિક સંસ્થાઓના આસપાસ 100 વારના વિસ્તારમાં તમાકુ કે તમાકુની બનાવટનું વેચાણ કરવા પર પ્રતિબંધ અન્વયે થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ટોબેકો કંટ્રોલ કાર્યક્રમ અંતર્ગત સરકારી કચેરીઓની 100 મીટરની ત્રિજ્યામાં તમાકુ અને ગુટકાનું વેચાણ કરતા દુકાનદારો તેમજ જાહેર સ્થળોએ ધૂમ્રપાન કરતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. ગાઈડલાઈન મુજબ દરેક સરકારી શાળાઓમાં અમલીકરણ થાય તે અન્વયે કાર્યવાહી કરવા જવાબદાર વિભાગને જણાવાયું હતું. તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003 અન્વયે થયેલા દંડની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી.